તો ફાઇનલી જે આપણી બસ હતી માધવપુર અંબાજી આવી ગઈ છે. વાગ્યા છે પાંચ અને પહોંચ્યા છીએ આપણે માંગરોળના બસ સ્ટેશનમાં, બરાબર. લગભગ આપણે એક્ઝેક્ટ પાંચ વાગે માંગરોળ પહોંચી ગયા હતા અને માંગરોળથી આપણે પાંચ મિનિટ જે પેસેન્જર હતા એમને પિકઅપ કરીને લગભગ પાંચ અને પાંચે માંગરોળથી નીકળી ગયા છીએ. વાગ્યા છે સાત અને પહોંચ્યા છીએ આપણે જુનાગઢ બસ સ્ટેશન. તો મિત્રો, પહોંચ્યા છીએ આપણે, હોલ્ટ કર્યો છે, બરાબર. અને ચા પાણી માટે હોલ્ટ કર્યો છે. જમવામાં જમવા વાગવા વાગવામાં વાગ્યા છે સાડા નવ. Good morning, good morning. અને પહોંચી ગયા છીએ આપણે અંબાજી. તો good afternoon, good afternoon from Madhavpur. તો આપણે અત્યારે છીએ માધવપુરના બસ સ્ટેશનમાં, બરાબર. ગઈકાલે જર્ની કરીને આવ્યો તો હું ડીસા જે ખોડા બોર્ડરથી હતી નવી બસ જે લંબાવવામાં આવી છે ડીસાની, ડીસાથી જુનાગઢથી તે. તો અત્યારે એક્ઝેક્ટ ત્યાંથી જર્ની કમ્પ્લીટ કરીને અત્યારે આવી ગયો છું હું માધવપુરના બસ સ્ટેશનમાં. પાછળ જોઈ શકો લગભગ પાંચ પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે. બીજી વસ્તુ કે માધવપુરમાં એક પ્રખ્યાત મેળો ભરાય છે, લગભગ એક વીકની અંદર મેળો ભરાશે, તૈયારી છે મેળાની. તો લગભગ આવતા વીકમાં મેળો ભરાય છે, બરાબર. જે આખા ગુજરાતનો પ્રખ્યાત છે મેળો. તો જે લોકો પણ માધવપુરના આજુબાજુ રહેતા હોય તો મેળો ચોક્કસ જણાવજો કેવો છે, બરાબર. અમે તો અવારનવાર આવતા રહીશું. બીજી વસ્તુ કે આજે આપણી જે જર્ની છે એ બહુ બધા મારા જે ફ્રેન્ડ, મારા ભાઈઓની એક ફરમાઈશ હતી કે માંગરોળ અંબાજી એની જર્ની કરો, બરાબર. તે માંગરોળ અંબાજી જે બસ હતી એને લંબાઈને માધવપુર કરવામાં આવી છે. એટલે કે અત્યારે જે ઉપર છે તો માધવપુર અંબાજી ઉપર છે અને રિટર્નમાં અંબાજીથી માંગરોળ થઈ જશે, બરાબર. એ બસ તો લગભગ સાડા ચારની બસ છે, જો વાગવામાં દોઢ વાગ્યો છે, હજુ ઘણો બધો ટાઈમ છે. તો બસ આવે ત્યારે બસમાં બોર્ડ કરીશું, બસ બતાવું તમને, બરાબર. અને અત્યારે દોઢ વાગ્યાનો ટાઈમ છે, તો અત્યારે બસ એક છે ખંભાળિયાથી તુલસીશ્યામ એક્સપ્રેસ આવી છે, એની સાથે બે ત્રણ લોકલ બસ પડી છે, બરાબર. તો સીધી બસ આવે ત્યારે બસમાં મળી અને બસની જર્ની કરશું, એન્ડ ટુ એન્ડ જર્ની કરશું, બરાબર. જોઈએ એમ કેટલા સાડા ચારની બસનો ટાઈમ છે, સીધી બસ આવે ત્યારે બસમાં. પ્લસ એ બીજી વસ્તુ કે જે માધવપુરમાં આપણે સાંભળ્યું તો ગોટા અહીંના પ્રખ્યાત છે. મેં ખાધા, ખરેખર બહુ મસ્ત પ્રખ્યાત છે. અને જે હતા ડેપોના ગોટા મેં ખાઈ લીધા, બતાવું છું બરાબર તમને. તો ગોટા પણ મેં ખાઈ લીધા, તમે પણ ખાજો આવો તો અવારનવાર. તો ચલો સીધી બસમાં મળીએ હવે.
તો મિત્રો, આ છે માધવપુર બસ સ્ટેશનમાં જે ગોટા બને છે તે ગોટા પ્લસ જે બ્રેડ પકોડા કહેવાય તે, બરાબર. એકદમ મસ્ત મજાના, સાથે જે ચટણી છે એ પણ એકદમ મસ્ત હતી. જ્યારે પણ તમે માધવપુર બાજુ આવો તો ગોટા ચોક્કસ એક, જેટલી પણ બસો આવે છે અહીંયા નાસ્તો કરીને પછી જ નીકળે છે, બરાબર.
તો ફાઇનલી જે આપણી બસ હતી માધવપુર અંબાજી આવી ગઈ છે. વાયા રૂટ તમને બોર્ડ બતાવી દઉં: માંગરોળ, કેશોદ, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્માથી અંબાજી, બરાબર. GSRTC અશોક લેલેન્ડની ગાડી છે, જુનાગઢ ડિવિઝન, માંગરોળ ડેપો, બરાબર. ગાડી નંબર જીજે અઢાર ઝેડ ટી ત્રણસો દસ, બરાબર. એની સાથે સાથે અંદરથી પણ તમને બતાવી દઉં છું અને આપણી જે જીએસનો લોગો જોઈ લેજો. એની સાથે જે ગાડીની કેપેસિટી બતાવે છે અહીંયા ટોટલી ડિટેલ્સ તમને મળે છે. બેટરી બોક્સ આવી જશે, લગેજ બોક્સ, સ્પેર વ્હીલ અને પાછળ પણ લગેજ બોક્સ, બરાબર. તો જોઈ લેજો. આ પાછળથી આ રીતની ગાડી દેખાય છે. પાછળ ઇમરજન્સી એક્ઝિટ આવી જશે, બોર્ડ આવી જશે અને સાથે ગાડી નંબર બ્લોક આવી જશે, બરાબર. નંબર આવી જશે. એની સાથે સાથે લગેજ બોક્સ છે, ડીઝલનો ફ્યુમ આવી જશે ત્યાંથી અને ઉપર લખેલું સ્પીકર કોચ અને અહીંયા ટોલ ફ્રી નંબર. એની સાથે અંદરથી પણ તમને ગાડી બતાવું છું. ગાડી એકદમ નવી જ છે. બીજી વસ્તુ તો ગાડી આ લંબાવવામાં આવી છે, જે પહેલાં ચાલતી હતી આપણી. તો અંદરથી તમને બતાવી દઉં છું, બરાબર. તો અંદરથી તમને ગાડી પૂરેપૂરી બતાવી દઉં. અહીંથી કંડક્ટર સીટ, ચાર્જર, બરાબર. એની સાથે અહીંયા ફાયર સેફ્ટીની જે બોટલ કહેવાય, ડસ્ટબિન આવી જશે, ડ્રાઈવરની સીટ, ત્યાં જીપીએસ, ફેન, કોઈન, બરાબર. એક પેટી આવેલી છે સામાન રાખવા માટે, ફર્સ્ટ એડની કીટ, બરાબર. અંદર જોઈ લઈએ, ટુ બાય વનનું કોમ્બિનેશન સીટનું રહેશે. આ બાજુ સીટ રહેશે વીસ સીટ, આ બાજુ દસ સીટ, ટોટલ ત્રીસ સીટ. ઓનબોર્ડ પેસેન્જર. ચલો ઉપરથી સોફા હોય તો અહીંયા ઉપર દસ સોફા, પંદર સોફા, આ બાજુ દસ સોફા, આ બાજુ પાંચ, ટોટલ પંદર સોફા. અને નાનું મોટું લગેજ, પાણીની બોટલ મેં સાથે દરેક સીટ અને દરેક સ્લીપર સોફા પર એસઓએસ એટલે કે ઇમરજન્સી આપવામાં આવેલી છે. સાથે ચાર્જિંગ પોઈન્ટ આવી જશે, લાઇટ પણ આવી જશે, બરાબર. ચલો પાછળથી તમને બતાવી દઉં છું. જે પણ સીટ છે બધી પુશબેક રહેશે, જોઈ લઈએ, અહીંથી પુશબેક કરી શકાશે, બરાબર. એની સાથે ચાર્જિંગ પોઈન્ટ લખેલું છે, ચાર્જિંગનો પોઈન્ટ જોઈ લેજો, જે યુએસબી કેબલ દ્વારા આપવામાં આવશે. અહીંયા આવી જશે ફાયર સેફ્ટી, ઇમરજન્સી એક્ઝિટ એની સાથે બોર્ડ આવી જશે, બરાબર. અને ઉપર એલઈડી લાઇટ્સ.
એક્ઝેક્ટ ચાર સાડા ચારે, એટલે કે સાડા ચારનો ટાઈમ છે અને આપણે નીકળ્યા છીએ સાડા ચારથી માધવપુરથી નીકળી ગયા છીએ અંબાજી તરફ જવા માટે. અને પહેલું સ્ટેન્ડ આપણું છે મોંગરોડનું, બરાબર. તો અહીંયા રૂટ આપણા માટે નવો છે. જે રૂટ હશે એ હું તમને જણાવીશ એકચ્યુઅલીમાં, બરાબર. જે જે રૂટ આવશે વચમાં, આપણા માટે આ રૂટ આખો નવો પડશે. વચમાં કયું સ્ટેન્ડ ક્યાંથી વળવાનું છે બધું હું તમને વિડીયો દ્વારા આપણે પૂરેપૂરી અંબાજીની જર્ની કરશું તો અંબાજી કેટલા વાગે સવારે પહોંચે એ પણ તમને જણાવી દઈશ, બરાબર. તો આપણા કંડક્ટર સાહેબ આવી ગયા છે, એમના જોડે થોડી વાતચીત કરી લઈએ. તો સાહેબ, તમારું નામ શું પહેલાં?
સાજનભાઈ.
સાજિદભાઈ. અચ્છા, સા સાજનભાઈ.
સાજન.
અચ્છા સાજનભાઈ, કેટલા વર્ષથી સર્વિસ કરો તમે?
બે હજાર પંદર સોળ થી લાગે.
બે હજાર પંદર સોળ, એટલે લગભગ નવેક વર્ષ થવા આવ્યા એમ ને? અચ્છા, નવેક વર્ષ થવા આવ્યા. તો સાહેબ, આપણું જે જે માધવપુરથી અંબાજી એની ટિકિટ પ્રાઇસ કેટલી છે સીટિંગની આપણી?
ટિકિટમાં ચારસો રૂપિયા આસપાસ છે.
હા, અને સ્લીપરમાં?
એસી રૂપિયા વધે એટલે કે પાંચસો ની અંદર થશે.
બરાબર. અને સાહેબ, જે આપણો એક જે રૂટ છે, બરાબર, આપણો માધવપુરથી અંબાજીનો, એક જરા જણાવી દો ને.
માધવપુર થી અંબાજી માટે માંગરોળ, કેશોદ, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા થઈ અને અંબાજી.
બરાબર બરાબર બરાબર. અચ્છા સાહેબ, જે આપણે અત્યારે સાડા પાંચ પાંચ સાડા ચારે અહીંથી નીકળ્યા, બરાબર, તો આપણે અંબાજી સવારે કેટલા વાગે પહોંચીએ?
સાડા છ આસપાસ,
સાડા છ. અને સાહેબ, અંબાજીથી કોઈને આવવું હોય અહીંયા તો અંબાજીથી આપણી ગાડી કેટલા વાગે નીકળે?
પોણા પાંચે સાંજે.
પોણા પાંચે ત્યાંથી નીકળે સાંજે. અને સવારે આપણે કેટલા વાગે પહોંચાડે અહીંયા?
સવારે છ વાગ્યા આસપાસ માંગરોળ ઉતારે, માંગરોળ સુધી રિટર્ન.
માંગરોળ, રિટર્નમાં માંગરોળ સુધી, બરાબર. અને સાહેબ, અહીંથી કોઈ આ સ્લીપર એકલી કે બીજી ગાડી ખરી આપણી સવારમાં?
સવારે દસ વાગે બીજી સાદી ગાડી હોય માધવપુર અંબાજી.
Three by three by two સાદી ગાડી માધવપુર અંબાજી, એ કેટલા વાગે સવારે નીકળે?
દસ વાગે માધવપુર.
દસ વાગે નીકળે, બરાબર. ઓકે સાહેબ, અને બીજી વસ્તુ કે જે આપણું કિલોમીટર ખરું છે માધવપુરથી અંબાજીનું, કેટલું થાય આપણું?
અંદાજિત છસો પચાસ કિલોમીટર.
છસો પચાસ કિલોમીટર રૂટ છે, બરાબર. અચ્છા સાહેબ, જે તમે પહેલાંથી આ જ રૂટમાં ચાલો છો કે બીજા કોઈ રૂટમાં હતા?
ના, હું તો અત્યારે આમાં ચાલુ છું, બીજા પેલા બીજા રૂટમાં ચાલુ.
હા હા, અલગ અલગ રૂટમાં હતા. ઓકે સાહેબ, thank you information માટે. આપણા ડ્રાઈવર સાહેબ છે, ફ્રી થાય પછી એમના જોડે વાતચીત કરીશું, બરાબર. તો સામે આવ્યું છે લોકલ માંગરોળ જુનાગઢ.
માંગરોળ બસ સ્ટેશન. વાગ્યા છે પાંચ અને પહોંચ્યા છીએ આપણે માંગરોળના બસ સ્ટેશનમાં, બરાબર. અને લગભગ અહીંથી નેક્સ્ટ સ્ટેન્ડ આપણું છે કેશોદ અને કેશોદ પછી જુનાગઢ, બરાબર. તો સીધા હવે, કારણ કે રૂટ આપણનો ખ્યાલ નથી એક્ઝેક્ટલી કયો છે, રૂટ તમને બતાવત કઈ રસ્તે કઈ કઈ જગ્યાએથી નીકળે છે. સીધું આપણે અહીંથી નીકળશું હવે કેશોદના બસ સ્ટેશન. લગભગ આપણે એક્ઝેક્ટ પાંચ વાગે માંગરોળ પહોંચી ગયા હતા અને માંગરોળથી આપણે પાંચ મિનિટ જે પેસેન્જર હતા એમને પિકઅપ કરીને લગભગ પાંચ અને પાંચે માંગરોળથી નીકળી ગયા છીએ આપણે કેશોદ જવા માટે. તો નેક્સ્ટ સ્ટેન્ડ આપણું કેશોદ ને તેના પછી આપણું જુનાગઢ રહેશે, બરાબર. તો અહીંથી લગભગ કેશોદ આપણું છે ત્રેવીસ કિલોમીટર કેશોદ રહેશે અને ત્યાંના પછી આપણે જુનાગઢ પહોંચશું. સીધા આપણે કેશોદના બસ સ્ટેશનમાં જ આપણે મળીએ.
વાગવામાં વાગ્યા છે છ અને છ વાગે આપણે પહોંચ્યા છીએ કેશોદના બસ સ્ટેશન, બરાબર. કેશોદનું પ્લેટફોર્મ આ બાજુ પ્લસ પાછળની સાઈડ પણ પ્લેટફોર્મ છે. ટોટલ લગભગ જોવા જઈએ દસેક પ્લેટફોર્મ છે, બરાબર. અહીંથી લગભગ આપણું નેક્સ્ટ સ્ટેન્ડ જુનાગઢ છે, તો સીધા જુનાગઢના ડેપોમાં જ હવે મળશું. કેશોદમાં તો છ ને પેસેન્જર એટલે એક બે મિનિટ રોકાશે નહીં અને તરત અમે નીકળ્યા જ છે. આયા તરત નીકળ્યા, તો સીધા હવે જુનાગઢ બસ વાગ્યા છે સાત અને પહોંચ્યા છીએ આપણે જુનાગઢ બસ સ્ટેશન. તો પહોંચી ગયા છીએ આપણે જુનાગઢ બસ સ્ટેશન અને વાગવામાં વાગ્યા છે સાત. આપણી બસ સાત વાગે અને પાંચ મિનિટ અહીંથી નીકળશે, બરાબર. તો જુનાગઢનું બસ સ્ટેન્ડ જોઈ લે, આપણી બસ પડી ગઈ છે અને સાત અને પંદરે ઊંઝા જુનાગઢ લાગશે. જુનાગઢ ઊંઝા બાજુમાં છે સુરત જવા માટે Junagadh sleeper bus, A C sleeper, બાજુમાં એસી ઇલેક્ટ્રિક એસી રાજકોટ જવા માટે. સાત અને પાંચથી જ સાત અને પાંચે આપણે જુનાગઢ ડેપોમાંથી નીકળ્યા છીએ. નેક્સ્ટ આપણું અહીંથી છે લગભગ જેતપુર, વીરપુર અને એના પછી રાજકોટ. તો આપણે સીધા હવે જેતપુર બસ સ્ટેન્ડ તમને બતાવીશ, બરાબર, અને વીરપુર પણ બતાવીશ તો, અને સીધા પછી રાજકોટ.
હા, ઓલી ભાવનગર છ વાગે આવી ગયો હે. ભાવનગરમાં હાલો. તમે પાંચ થઈ આવી ગયો ને ડીઝલ બીઝલ પુરાયો, સાડા સાત આવી ગયો. ઘડીક બે હું ડીઝલ સિવિલમાં શાંતિથી, તડકો આખો દી થતો હોય ને પછી આમ ટાઈમ જો.
તો મિત્રો પહોંચ્યા છીએ આપણે, હોલ્ટ કર્યો છે, બરાબર. અને ચા પાણી માટે હોલ્ટ કર્યો છે જમવામાં જમવા માટે, કારણ કે મને તો હોટલ પસંદ આવી નથી. હવે વહેલા પણ હું આવેલો છું હોટલ પ્રશાંત, બરાબર. એ જ્યારે હું સોમનાથ ત્યાં પર જર્ની કરી તે વખતે જમ્યા હતા, પણ એટલા મજા નથી આપણને. તો આ વખતે આપણે જમવું નથી. આગળ કદાચ ત્યાં રાજ રાજેશ્વરીમાં ત્યાં બ્રેક લેશે જમવા માટે, તો આપણે ત્યાં જમશું, બરાબર. ત્યાં બતાવીશું નાઇટમાં જે છે ત્યાં વાતચીત પણ કરીશું. અને આપણી સાથે એક બસ છે સોમનાથ દાહોદ, એ પણ આપણી સાથે છે, બરાબર ને. પાછળ હોટલ છે. એક દસ પંદર મિનિટનો બ્રેક રહેશે ચા પાણી માટે, તો ચા પાણી પીએ પછી સીધા આપણે હોટલ નહીં, રાજકોટમાં મળશું, કારણ કે અહીંથી નીકળી ગયું છે કે વીરપુર નીકળ્યું છે, બરાબર. તો અહીંથી સીધા આપણે રાજકોટનું બસ સ્ટેશન જ આવે છે, બરાબર. તો સીધા રાજકોટમાં મળશું અમે. એ લગભગ નવસો થવા આવે. હા, હમ ભલે ભલે. ના મારી જવાની બોલ.
ક્યાં ગુતાવું તારે? વધારાના થઈ ગયા.
દ્વારકા માણસા વાગવા વાગવામાં વાગે છે સાડા નવ. સાડા નવ આપણે પહોંચ્યા છીએ રાજકોટના બસ સ્ટેશન, બરાબર. અને કદાચ આપણે હોલ્ડ થશે જમવા માટે ચોટીલા આસપાસ હોટલ પર હોલ્ડ કરશે જમવા માટે. તો અત્યારે સાડા નવ વાગે આપણે પહોંચી ગયા છીએ રાજકોટના બસ સ્ટેશન. રાજકોટથી આપણે નીકળી ગયા છીએ, તો પાંચ મિનિટ હોલ્ડ પર જે પેસેન્જર હતા બુકિંગવાળા, એમનું લઈને આપણે નીકળી ગયા છીએ હવે ચોટીલા તરફ જવા માટે. સીધા આપણે અહીંથી ત્યાં જમી, એટલે કે હોટલ બતાવી જમીને સીધું જ આપણે અમદાવાદ લઈ જઈશું, બરાબર. તો ત્યાં હોલ્ડ બચશે To Ahmedabad. એટલે આપણે અમદાવાદ ઘણા આપણે ગીતા મંદિર એટલે કે વોટર કોમર્સ છે, પહેલાં ત્યાં પછી અમદાવાદ ગીતા મંદિર. આ છે રાજકોટનું બસ સ્ટેશન. પેલી બાજુ આપણી સાથે સાથે આવી છે તો માણસા, બેટ દ્વારકા માણસા, સાથે જુનાગઢ ડીસા પણ આવી છે. અહીંયા જે ડિલક્સ એક્સપ્રેસ છે એ પણ લાગેલી છે, બરાબર. જે સોમનાથ દાહોદ, ધોરાજી દાહોદ, આપણી સાથે સાથે બધી બસો નીકળી જઈ રહી છે. અને અહીંથી આપણે હવે નીકળીશું ચોટીલા તરફ. National highway Ahmedabad Rajkot.
રિવેશ મારતી.
Good morning, good morning. ને પહોંચી ગયા છીએ આપણે અંબાજી. ખરેખર એટલી ઊંઘ આવી રાજકોટ પછી જે જમ્યા પછી તો ઊંઘી ગયો, સીધું અંબાજી આવ્યું છે. કારણ કે રાતનો નાઇટનો ઉજાગરો પ્લસ આખી દિવસનો પણ ઉજાગરો હતો, એટલે ઊંઘ આવી ગઈ આપણને તો તો ઊંઘી ગયા. લગભગ અત્યારે પહોંચ્યા છીએ. કેટલા વાગ્યા છે? વાગવામાં વાગ્યા છે છ વાગ્યા છે અને આપણે અંબાજી પહોંચી ગયા છીએ. હમ સવારના છ વાગ્યા છે. સાડા ચારે નીકળ્યા હતા, લગભગ સાડા ચૌદ કલાકનો રસ્તો થયો, બરાબર. કિલોમીટર જોવા જઈએ છસો ને પચાસ કિલોમીટર છે. વાતચીત કરી લીધી છે ડ્રાઈવર સાહેબ જોડે, વાતચીત કરીએ મસ્ત મજાની. પછી મળશે નવી એક બસ જર્નીની સાથે, બરાબર. જય હિન્દ, જય ભારત. મળશે નવા બ્લોગ.